ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.
કઈ અસલ અસલ કૂબો પાડ દો.
કેમ છો ડાયરો બધા?
રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમા બાજી તલ ખાવા લો.
હા, તલ તો હજી થયા નથી, હજી નીંદવી છે.
તો નીંદાવા હાલો.
હે સોનું?
તો ખોખા ખાવા આવો.
તલ ખા લઈને પછી તલ ખાવા તો ઓલા પડે ને કાં સોનું?
ખોખાય નથી હજી થયા.
તો ઉગી તો જાય ને ખાવા આવે તો.
ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે સાંજના, આપણે 5:45 થઈ ગયા છે અને બધા છે ને તલ પારાવી છે ને તું નીંદતા જ આવી ને આવું બધું કામકાજ ચાલે છે નહીં બા?
ક્યાં બનાવ?
આ તો સાંજના 3 વાગ્યા લગીન બાફી નાખ્યા વર્ષ આપણે તડકા ને ગરમીએ.
હા, તડકાએ બાફી નાખ્યા.
ને પછી જે પવન આવ્યો ને વાદળા થયા ને તો 5 મિનિટમાં બધો હાવણો મારી દીધો.
અને આવ્યો વીખી નાખ્યું
જો ક્યાંય વાદળ નથી, જો ક્યાંક ક્યાંક દેખાય વાદળા.
બધું વહી.
હાવણો હરખાઈને મારી દીધો ને તે બધું સાફ થઈ ગયું. બોલો ડાયરો, મસ્ત વાદળ થયા હતા, જોરદાર વરસાદ આવ્યો. હા ભાઈ,
હા,
ઘડીક વાર પવન આવ્યો ને તો બધું વેખાઈ ગયું.
નીંદવા નહીં દેતા તો આવી પવન જે આવ્યો ને તે બધું વીખી નાખ્યું.
હા, કે સુરજ દાદા એટલે પહોંચ્યા ને એ અત્યારમાં વળી પાછા કંઈક થોડાક વાદળ થયા ને હમણાં કાંઈ હતું નહીં, હાવ એકદમ સાફ થઈ ગયું હતું.
હાલો કે ખાવા.
બધા નીંદી છે. હું લાવી પૂરું કેક લાવી તો કાપો, હાલો કાપો કેક.
કેક.
એ હાલે કે હાલે કાઈ પાડે.
કેક બનાવી જો. હાલો પૂરું બેન કાપે છે અમારે કેક,
દેશી ઓર્ગેનિક કેક.
Organic cake. હાલો
હેપી બર્થડે ટુ you બોલો જ ખરા.
હાલો કલ્પેશ ગાય, કલ્પેશ ગયો, હેપી બર્થડે ટુ you ગાય. હાલો
કાનુ ગાવ જ ખરા. હે પૂરું હેપી બર્થડે ટુ you.
Cake કપાઈ ગઈ પૂરો? હાલો ડાયરો, અમારે મસ્ત મજાની ઓર્ગેનિક કેક કપાઈ ગઈ. હા પૂરો હે ને? આપણે ઘરે લીમડામાં મસ્ત મજાની કોયલ બોલે. પૂરું કોયલ કેમ બોલે? એમ બોલે. ભાઈ બાપુ ને કલ્પેશ ને બધા છે અહીંયા.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી. ને આજ તો કઈ વિડીયો ચાલુ નથી કર્યો હવાર, અત્યારે ચાલુ કર્યો.
એટલે એમાં કીધું હાલો આપણે સવારનો બનાવ્યો નથી, કીધું વિડીયો ચાલુ જ કરી તો કંઈક થોડો જાજો બને.
ઓલા
હાલો ડાયરો કેક ખાવા.
નથી કેતા કે ધોળકાન પાદર જેવું થઈ ગયું, એવું જ થયું. આ ધોળકાન પાદર જેવું થઈ ગયું.
હા, મસ્ત મજાનું ચોખ્ખું વાતાવરણ થઈ ગયું.
બપોરે
નહીં આ વંશિકા આવેલા સોનું બેન બીજી કેક લઈને આવ્યા. જો
માઈનો કપ
ફ્રીમાં મળે પછી ન લઈને આવે.
એક બાજુ કોયલ બોલે, આ બાજુ બાપૈયા બોલે. ઉલ્લો થાંભલો રહ્યો ને એ થાંભલા ઉપર તાર ઉપર બેઠું એ બાપૈયો. વ્યૂ મસ્ત એ વાદળ પાસે સુરજ દાદા કિરણ આવે તારા.
Happy birthday to you.
Happy birthday to you.
તું એક મિનિટ થઈ તો એક મિનિટ
જોઈને તું હવે વચ્ચે કાંઈ કાંઈ.
શું થઈ ગયું?
તમે શું મંડી ગયા પાછા બનાવવા? લે હાંતાડ દીધો વાઈટ કો ડાયરો. જો તો ભાઈ નાના છોકરાની જેમ મંડી ગયા રમવા. જો તો
આ જોનું પૂરું કે કેક કરજો.
કેક બનાવે રિયા રિયા. જો તો હેડો ને દેખાઈ ગઈ તો.
જો થઈ જો અડધી સોનું બેન ખાઈ ગયા.
સોના સોના ભાઈ મંડી ગયા છોકરા રમવા.
ગુબલા બનાવજો છોકરા રમવાનું.
જોવો તો ખબર
હા,
રમવા મળી ગયા.
હું ક્યાં રમું? હું તો નીંદું છું. હું મારો સાજો ઠેઠ પોગી ગયો, તારો બાકી ગયો મમ્મીને. જો
મારો પહોંચી ગયો કે ક્યારનો મમ્મીનો પહોંચી ગયો, પહોંચી ગયો.
એ તો મેં લીધો તો.
આ બે મારા એ મેં નીંદી ઈવડા ઈ બે તમારા હતા, મારા મેં નીંદી નાખી.
હાલો મંડો નીંદવા ફટાફટ. હાલો તમે ત્રણે શું કરો છો ને? જો તો ત્રણે ચારની વાતું કરે છે, ખુસુર ફુસુર ખુસુર ફુસુર.
ઈ ઉખાણા લગભગ કરે કસર કુસર ઝીણું ઝીણું કસર કુસર કરે છે તઈને.
એ કહું ક્યારના ઝીણું ઝીણું બોલે તઈ નહીં.
તો હાલો છે ને મોટા ભાઈ નવું કામ લઈને આવી ગયા છે પાછા. શું કામ હાલે છે?
હા જો ને આવું કઈક કરી નવીન નવીન.
હા થયેલું પાડી દે છે જો, ઓલી ઊભું પાડી દેશે, નવું આવે જો તો.
એ કલ્પે છે તલ, કલ્પે છે હરખા તલ પાડવા નહીં તો હું પાડી દઉં.
કઈ ધંધો જ નથી તારે. તે ઈસા મારો નતો,
એનો જ હતો
તો કોનો હતો?
મારો છેડામ હતો છેલ્લો છે. જો પેલો ટાઈગર હતો એને પડશે.
ઈ કાકા જયંતિ કાકા નો જ હતો.
જો આ નવા વાવેતર હાલે છે, વાવણી થઈ ગઈ ને તે વરસાદ ફરીથી વાવવાનું કામકાજ હાલે જો.
હા હું આંચા બોલે બહુ કાળી જમીન છે ને એટલે એમ તલ બધા બળી ગયા.
બળી ગયા જો, આવા પીળા પીળા થઈ ગયા અહીં રહ્યા ને. હવે
હેઠે હેઠે ભાઈ દે બીજા.
ઈ આંચા ઈ ઓલા થાંભલો રહ્યો ને આગળ ઈ થા બાજુ 3-4 સામ વાવવાના હે. આવી રીતે આપણે પેલા ખબર હોય તો, જો પેલા કોઈ વિડીયો જોયો હોય એને ખબર હોય આપણે આને તલ વાવ્યા હતા વાવણી હતી ને પૂરું હાર હાર પાછા પગલે જાય છે. જતા
નવ્યા તાલ ઉમળે હે.
જતા તો જો આપણે હે ને યા 4 સા વાવવાના છે ઠે ઠે. આવડા તો રેવા દેવાના છે, જો હારા થઈ જાય તો, હારા ન થાય તો પછી હવે બીજું કંઈક વાવવાનું રહેશે.
દાતડી હોય લઈ લે.
ઠેરા વચમાં પગી ગયા પૂરું બે.
તો હાલો ડાયરો છે ને આપણે કરી દેવી લીંદવાનું ચાલુ. હાથીડું કેમ ઉપાડીને હાલ્યો આવે?
હે?
ઉપાડીને કેમ હાલ્યો આવે?
તડકો હતો ને ત્યાં છાયા વહી આવ્યા.
તે તડકો હોય તો કઈ સાયા ન હોય આવે.
તડકો છાયા જવાય ને, નકર શેકાઈ જાય તળમાં. એક તો હવારના શેકાઈ ગયું.
જો અહીંયા અડધો સા નથી ને અહીંયા થોડાકમાં છોડવા છે, ઓલકા નથી. અહીંયા જો ફરી વાવવાનું હાલે. ઓલી ટમકડીને વાયર તોડી નાખી. હાલો જો આમે સુરજ દાદાનો પ્રકાશ આવે એટલે થોડીક વિડીયો ક્વોલિટી ખરાબ થઈ જાય. હાલો તો મિત્રો છે ને ભાભીની આગળ થઈ ગયા, મારે શેઢે જ સા લેવાનો, હું અહીંયા રહી ગયો. હાલો ફટાફટ લેવા માંડવી. નગજો બા બધાને આગળ થઈ ગયા ને પછી ભાભી ને અહીંયા બાપુ ને મારે તો હજી ઠેઠ શેઢે શરૂઆત નથી થઈ, હું વિડીયો મંડી ગયો બનાવવા, એટલે હું અહીં રહી ગયો. તો હાલો હશે ને આપણે અહીંથી સાય સડી જાવી, એટલે આન થાય ને ત્યાં ચા પૂગી જાય શેઢે.
અત્યારે છે ને મસ્ત મજાનો નજારો છે, જોવા લાયક છે. સમજાય વાદળની ઉપર સફેદ ને રંગબેરંગી કલરની જે થઈ છે ઉપર. આ વિડીયોમાં નહીં દેખાય ડાયરો, કેમ કે વિડીયોમાં બધું સફેદ સફેદ દેખાય. બાકી એમાં ઓલી આપણે શું કહેવાય ઓલા મેઘધનુ છે ને એવા કલર છે, આ ક્યાં દેખાય ને એવા અહીં ઉપર છે, પણ વિડીયોમાં નથી દેખાતા. કેવી કોર થઈ ગઈ જો. આપણે સાંજના 7:15 થઈ ગયા છે ને, આપણે જો નીંદતા હતા, સા પૂરા કરવાના હતા, સા કમ્પ્લીટ પૂરા થઈ ગયા. આપણે તલ પારવાના હતા એ બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું ને હવે છે ને હેલા જઈ ઘરે. ને હમણાં તમને નજારો બતાવ્યો હતો ને, અત્યારે તો જો મસ્ત છે, જોરદાર, કંઈ ઘટે નહીં એવો. રામજીભાઈ તો જો વિડીયો શૂટ કરે છે.
અમારે શીખવાનું છે, બધા ધ્યાન દીજો થોડું થોડું ભાઈ.
હા, બધા સપોર્ટ કરજો.
હા,
રામજીભાઈ જમણ ગુજરાત એવું કંઈક છે ને ચેનલનું નામ.
રામજીભાઈ જમોડ, ગુજરાત,
હા, જોરદાર, કેવો મસ્ત જોરદાર વ્યૂ છે. કમેન્ટ કરજો આવો વ્યૂ કોને કોને ગમે.
કુદરતી નજારો.
મને ગમે, મને ગમે.
હા.